નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લાના સંતરામપુર તાલુકાના મોટી ખરસોલી ગામે શ્રી બાબા રામદેવ મંદિરને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ વિધિવત રીતે ધામધૂમપૂર્વક યોજાયો. સમસ્ત મોટી ખરસોલી ગામના ગ્રામજનોના સહયોગથી આયોજિત આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ધજાની પૂજા, આરતી, આશીર્વાદ, અભિષેક, મૂર્તિ પ્રતિષ્ઠા સહિતના કાર્યક્રમો યોજાયો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગ્રામજનો ઉત્સાહભેર જોડાયા હતા. સાથે સાથે મહાપ્રસાદીનો લાવો પણ લીધો હતો. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને સમગ્ર વિસ્તારમાં ભક્તિમય માહોલ જોવા મળ્યો હતો.
આવજો.
હું એવા આરતી રે ટાણે વેલા આવજો.
એવા ધૂપના રે ધુમાડે વેલા આવજો.
હું એવા ધૂપના રે ધુમાડે વેલા આવજો.
આવજો આવજો યજુમલના કુંવર રે રણુજાના રાજા. એવા આરતી
રે ટાણે વેલા આવજો. એવા ધૂપના રે ધુમાડે વેલા આવજો. એવા આરતી રે ટાણે વેલા આવજો. ધૂપના રે ધુમાડે વેલા આવજો.
એવા માતા રે મીનળ કાગળ મોકલે.
એવા માતા રે મીનળ કાગળ મોકલે.
તમારી વાટ રે રણુજાના રાજા. એવા આરતી રે તારે
એવા આરતી રે ટાણે વેલા આવજો. એવા ધૂપના રે ધુમાડે વેલા આવજો.
રે શકુના કાગળ મોકલે.
એવા પહેલી રે શકુના કાગળ મોકલે.